ભરૂચ જિલ્લાના Ankleshwar માં સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ઇસ્લામ ધર્મના અજમેર શરીફના જાણીતા સૂફી સંત અને ધર્મોપદેશક હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી તેમના માટે વિશેષ છે, ત્યારે KhwajaGharibNawaz MoinuddinChishtiAjmeri ઉપર ટિપ્પણી કરતો અને મુસ્લિમ સમુદાયની લાગણી દુભાય તેવો વીડિયો આચાર્ય યોગેશ ભારદ્વાજ દ્વારા સોશિયલ મીડિયામાં અપલોડ કરી વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે મુસ્લિમ સમાજમાં આચાર્ય યોગેશ ભારદ્વાજ વિરુદ્ધ રોષ ભભૂકી ઉઠ્યો છે. આ સાથે જ સોશિયલ મીડિયામાંથી આ વાંધાજનક વીડિયો દૂર કરવામાં આવે તેમજ આચાર્ય યોગેશ ભારદ્વાજ વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આજે Ankleshwar મુસ્લિમ સમાજ તરફે અમે અહીંયા ખ્વાજા ગરીબ નવાઝની શાનની અંદર જે ગુસ્તાખી કરવામાં આવી યોગેશ ભારદ્વાજ દ્વારા, તેના તેને વખોડવા પાત્ર તેને વખોડવા માટે આજે અમે Ankleshwar મુસ્લિમ સમાજ તરફથી બધા ભેગા થઈને પીએમ સાહેબને એક આવેદનપત્ર આપેલ છે. તેની અંદર જણાવેલ છે કે હિન્દુસ્તાનની જે ગંગા જમની તહેજીબ છે તેને નષ્ટ કરવાનો આ પ્રયત્ન અને કુ એનો પ્રચાર છે, તેના માટે અમે એવી સખત માંગણી કરી છે કે તેને એની ધરપકડ થાય, એના પર એફઆઈઆર ફાટે. એણે તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીશ્રીને પણ આ ઓડિયો ક્લિપની અંદર લીધા છે, તો અમે એવું પણ ઈચ્છીએ છીએ કે મોદી સાહેબ પણ આમાં એમનો પક્ષ રાખે અને આવા જે અસામાજિક તત્વ છે તેના પર કડકમાં કડક કાર્યવાહી કાર્યવાહી થાય એવી અમે માંગણી કરીએ છીએ.